अँ बीए बी एस स्वामीनायण मंदिर खाते उपस्थित सरग्रा उपस्थित आमंत्रित सौ मेहमानों नीचे उपस्थित समाजना सब भाईओ बहनों युवा दोस्तों सरग्रा समाज विद्यार्थी હમણાં તરપદા સમાજનો વિદ્યાર્થીના સન્માનનો કાર્યક્રમ પૂરો કરી મને ખાસ કહેવું છે આમ તો દર વખતે હું આવતું જ હોઉં છું સરગ્રા સમાજમાં જ્યારે મને યાદ છે કે આ સમાજ जय राजानी अस्यों तेरे हाथी पैदा वाली खेची गुजरात चलावता स्थिति में था आज मैं कहता आनंद थे सरगार समाज एट बढ़ा आगे बढ़ी गया धंधा थी माडी रोजगार माडी અને જુદી જુદી સેવાઓ ઘણી ઘણી ને કે નોટ ન હોય વોટરલી હોય કોઈ રોજગાર હોય મોટો એવા રોજગારો કરતા અહીંયા થઈ ગયા તાપરા માટે ખૂબ આનંદની વાત કે ભાઈ અને અત્યારે તો વકીલો ડોક્ટર એન્જિનિયરો આ સમાજમાંથી ભંતા થયા છે મને ખબર છે આ સંખ્યા હમણાં થોડી વાર છે પણ બાર વાગ્યા સુધી બધું ભરાઈ જશે એટલે આ સમાજ જે આગળ વધતો હતો આગળ વધ્યો નડિયાદની અંદર ખેડા જિલ્લાની અંદર આણંદની અંદર તો આ સમાજ ખૂબ આગળ વધે અને અહીંયા મારું જે સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું અને દર વખતે મને આ કાર્યક્રમમાં આ બોલાવજો અને પહેલા એક પણ જે કંઈ કામકાજ હોય એ મારી ઓફિસથી થતું જ હોય છે છગનભાઈથી મારીના બીજા બધા વડીલો છે બધા મારા સંપર્કમાં છે અને એ લોકો કામ લઈને આવતા હોય તો કામ થતા જ હોય છે સવારના દસ વાગે હું બેઠો પણ હોઉં છું સાંજે બેઠો હોઉં છું તો હું પણ રૂબરૂ તમને મળતો હોઉં છું તો આ જેને પણ જે કંઈ મુશ્કેલી હોય મારા સુધી કરવા માટે છે મારું સ્વાગત ખૂબ ખૂબ ભારત પણ જાપાન નજીયાત નો છોકરો મારવાડી નો જાપાન ખબર છે તમને જાપાનમાં છે પણ મારા સંપર્કમાં છે મને મારે ઘડીએ ફોન કરતો હોય છે વિડીયો કોલે કરે ને એટલે કંઈ કંઈ સુધી પહોંચ્યા આ સમાજ એ આ બધાના આભારી છે એટલે તમે મહેનત કરજો તમે પણ યોગ્ય જગ્યાએ પહોંચશો